નાઈને નીકળો તો વરસાદ ચાલુ થઈ ગયો. હે ભગવાન, કૃપા કરો. રાજકોટમાં હજી કાંઈ વરસાદ જ નથી. એક સાથે ચાર પાંચ દિવસ પડી જાય ને ધોધમાર તો મોજ આવી જાય.
આવો. ચલો, ગ્લાસ કર્યો લઈ લઈએ.
મારો હજી મોટો ગ્લાસ કરવો.
ઓકે.
મને કાંઈ તકલીફ નથી, હું પી જઈશ પૂરેપૂરો. ઓકે,
ઓકે.
ચેસ. વાહ રે વાહ,
બારે કર્યો ચીયર્સ.
કેટલું હેલ્થનું ધ્યાન રાખે છે જો બધાય.
હા, હેલ્થનું ધ્યાન તો રાખવું પડે ને.
દૂધીનો જ્યુસ સૌથી મોટું. બા તો ગમે ત્યારે ગમે એ પીવડાવી કે દહીં, એટલે ઈ એમને કઈ વાંધો ન હોય, એ ઘડાયેલા છે.
આપણે તો ગમે એ હાલે, બધા બધાને સાથ સહકાર આપવો એટલે અમને ઉમંગ રે.
આમને
હવે કેટલા દી રહે છે એ ભગવાન જાણે.
હા, કહેવાનો મતલબ આમને ઉમંગ રીએ ને એની વાત કરે છે.
હું જુનાગઢ પીધું હતું કે નહીં મેં થોડાક દિવસ?
એમ મને એવું કઈ યાદ નથી.
હા, સરસ.
આ છે દૂધી ટમેટા આદુનો જ્યુસ.
આજ કેટલી કેલેરી ઓછી થઈ જશે.
આજ કેટલી કેટલી આ ઓછી થઈ જશે.
ખબર ન પડે, ખબર પડે કઈ ટેસ્ટમાં?
ટમેટાને કારણે ન ખબર પડે, ટમેટાનો ટેસ્ટ થાય.
ટમેટા ને આદુ.
ખાલી દૂધીનો ટ્રાય કરું.
ના ના, સરસ થાય છે આજ પી જાય પછી એવું
આદુ આદુરી આદુ એટલું શરીર માટે જરૂરી છે.
આદુ સારું, ટમેટા સારા. પછી આ ખોટું આમ ખેંચાણ ન કરવું કે નકરી દૂધી જ પીવી પીવી જ, તો અપખે થઈ જાય.
હા, આમાં
આમાં બાફેલી તમે
ફુદીનાની સિઝન આવતી હોય તો તમે જરાક ફુદીનો નાખો તો બી ફ્લેવર હજી બહુ સરસ આવે. પછી
આપણે પેલા બધું ગાજર નાખી દેતા ને, ગાજર હોય તો ગાજર નાખી.
ગાજર હોય તો ગાજરે થોડોક નાખી. પછી શિયાળો હોય અને ઓલી લીલી આંબા હળદર આવે તો એ હું થોડીક નાખતો. કાબા ઈવાને બધું જાય શરીરમાં.
વયું ગયું, વયું ગયું.
હમ પવન તો જો રિયા, ગાડી આખી હલે છે મારી.
પવન ઉપડો, તમે અત્યારે કામ ન હોય તો આવતા રહ્યો ઉપર, પછી જાજો.
જો તો ખરી, ગાડી આખી હલે છે.
શું કરું?
ઉપર કામ ઇમ્પોર્ટન્ટ ન હોય તો હાલો, પછી જાજો.
કા ઉડાડ દેશે?
પછી વરસાદ બહુ આવ્યો તો પાણી ભરાઈ જાય,
અરે એમાં ઓફિસે કામ છે એટલે તો જાઉં છું.
તો જલ્દી આવી જાજો.
હા,
આજે દીદી બનાવે છે નવા પ્રકારનું શાક. એમાં દૂધી, ટોપરું, ચણાની દાળ મિક્સ બનાવી રીતે નવું શીખીને આવ્યા છે દીદી. આ એમાં લીધું છે ટોપરું, ચણાની દાળ અને આદુ. ટોપરું અમે પલાળી દીધું હતું સવારે બે ત્રણ કલાક માટે. અને છે દૂધીના પીસ.
વઘારમાં ચણાની દાળ પલાળેલી ને અલગ નાખી.
આ અમે અધકચરી ગરમ પાણીમાં ઉકાળેલી છે નહીં દાળ?
પલાળી દેવાની. આ પલળી નહોતી ને એટલે જરાક ઉકાળી.
હમ
Now we are ready. આ બટેટા.
બટેટા થોડા રેડી થઈ ગયા એના પછી દૂધી એડ કરી દીધી.
દૂધીને છે ને એના રસામાં જ ચડવા દેવાની, એનું પાણી છૂટશે.
આ અમે પેસ્ટ કરી લીધી છે, હવે પેસ્ટ એડ કરશું. આજે અમારા માસ્ટર શેફ પુડલામાંથી આવી ગયા છે દાળમાં. દાલ ફ્રાય, જીરા રાઈસ. જીરા રાઈસ રેડી છે. દાલ ફ્રાય વઘારે છે મારી અને બાપુજી માટે.
હજી આ ઘરનો ગેસ હોય ને એ આપણો સાવ માઇલ્ડ હોય. ઓલો જે રસોઈયાનો જે ઓલો ગેસ હોય ને એમાં તડકો બડકો ને સરસ પાકે, આમ વ્યવસ્થિત પાકે.
હમ શું કેવું છે માસ્ટર શેફ આજે તમારું
એનું
દાલ ફ્રાય જીરા રાઈસનું?
આ બાપુજી અને તારા માટેનો ગાણવો બને છે. અમારામાં હજી આનાથી વધારે સ્પાઈસી ને એવું સરસ મજાનું જોતા જ મોઢામાં પાણી આવી જાય એવું બનાવવાનું છે.
એવું તીખું બનશે એમ.
હું બહારે ગયો તો, દાઢી કરાવવા ગયો તો, પછી ઓફિસે કામ હતું એ પતાવવા ગયો તો, એ પતાવી ઘરે આવ્યો, ફટાફટ આ લોકોની દાળ વઘાર લઉં એટલે જમી લે. પછી હું વઘારું મારી અલગ દાળ, પછી જમીને વિડીયો ફટાફટ એડિટ કરવાનો છે, અપલોડ કરવાનો છે, બધું કરવાનું છે. કેમ કે કાલે અમારે વહેલું સવારે બહાર ગામ નીકળવાનું.
ક્યાં સિગરેટ?
એ કાલના બ્લોગમાં
ઓકે,
જી. વાંધો કયો ન હોય કે સાચું હોય તો. આ છે ને ઘર છે, ઘરમાં પાણી ન હોય, અહીંયા દાળ જ હોય કાકી. કમર્શિયલ નથી આ. આ જે દાળ ફ્રાય કોક ચાખી જાય ને
તો દીવાના થઈ જાય એમ.
એવા જ થઈ જાય.
નાખો થોડીક દાળ.
આ દાળ તૈયાર થઈ ગઈ છે આ લોકોની. હવે એને એક તપેલીમાં કાઢી લેશું આપણે. આ જો નજીકથી બતાવો, એકદમ ઠીક છે.
મસ્ત રેડી છે દાલ ફ્રાય, જીરા રાઈસ.
આ મારી છે. આ જ દાલ ફ્રાઈને પરોઠા સાથે ખાવ. જો વૈદ્ય છે ને રાતના કદાચ બીજો કઈ એવો વહીવટ નહીં હોય મારો, પરોઠા મોજ આવી જાય. દાલ ફ્રાય ને પરોઠા.
ખાઈ જવાનું છે તમારે ખોટું.
આ છે દૂધી બટેટા. કેવું લાગ્યું બા શાક?
દૂધી બટેટાનું ક્યાં અંદર ઘણું
ઘણી આખી રેસીપી લીધી છે અમે મોબાઈલમાં, આખી પેસ્ટ કરી છે એ.
કે
પણ હવે શાક શેનું કેવું આને કેવું? તો દૂધી, ચણા દાળ, લીમડો, બટેટા, સાઉથ ઇન્ડિયન દૂધીનું શાક,
સાઉથ ઇન્ડિયન શાક.
અરે વાહ, એટલું સરસ થયું છે ને કે આમાં રોટલીની જરૂર નથી પડતી, એમ થાય બેઠા બેઠા શાક જ
લુખ્ખું શાક ખાઈ લઈ.
લુખું શાક ખાય. અને તમે તમારી ઘરે શાક કરજો ને તમે આમ બેઠા બેઠા લુખું શાક ખાવ એવું સરસ બનાવજો
પાસ.
પાસ થઈ ને.
તો રોટલી કરવી ન પડે,
<laughs>
બધા શાક જ ખાઈ લે.
તમે લોકોએ ચીઝ ફોન્ડુ ને એવું બધું ખાધું હશે, પણ હજી ચોકલેટ ફોન્ડુ કોને કોને ટ્રાય કરી છે કમેન્ટ કરીને કહેજો. ના કરી હોય ને તો આ લોકેશન બેસ્ટ છે. આ એક વસ્તુ અમારે મિસ થઈ ગઈ હતી, મતલબ કે આવી આઈટમ રાજકોટમાં મળતી હોય ને હજી સુધી આપણે ટેસ્ટ ન કરી હોય કેમ ચાલે? એટલે સ્પેશિયલી અત્યારે આના માટે અમે પાછા આવ્યા છીએ. અને બસ આ શૂટ પતાવી અને આઈસ્ક્રીમનું શૂટ છે, એટલે જેટલી આપણે સવારે દૂધીનો જ્યુસ પીને કેલરી બર્ન કરી હતી ને, બધી એનાથી ચાર ગણી ચડાવશું. लौकी का जूस पिया था सुबह को,
अच्छा,
अभी ये सब खत्म हो जाएगा उसमें,
ये बराबर हो जाएगा।
बराबर हो जाएगा नहीं बढ़ जाएगा। જો મેં વાત કરી હતી ને, આ ઉપર જો ટીસીઆર એમને લખ્યું અને નીચે નાનકડો દીવો ચાલુ છે.
લાસ્ટ એક છે.
લાસ્ટ લાસ્ટ કહીને છે ને બોડી આમને આમ વધી ગયું છે. ફોર એક્સલ થાવું થાવું હતું. Cookies, muffins, chocolate stick, brownie અને હોટ ચોકલેટ, આ એનું કોમ્બિનેશન છે. મફિન આરે એકવાર ટ્રાય કરી જોઈએ ભાઈ, મોજ આવી ગયો ભાઈ. હમ રાજકોટની કોઈ જોતા હોય ને તો હું ડેફિનેટલી રિકમેન્ડ કરીશ, ચોકલેટ લવર હોય એના માટે એકવાર આ આવીને ટ્રાય કરજો. અને આમાં ત્રણ જણા તો તમે સમજી જશો, જો માપે આપણે કેલરી જાજી ઓલી વધારવી ન હોય તો. બાકી બે જણાનું પેટ ભરાઈ જાય ને એવું છે ક્વોન્ટિટી, મજા આવી જશે, બહુ મસ્ત છે. હાલો ચાલુ ચાલુ કરીને પૂરું કરી રેડી. ચાલો, એક જગ્યાએ કેલેરી વધારી લીધી છે, હવે બીજી જગ્યાએ જઈએ છે. આ લોકેશન મેં કીધું કે નથી કીધું? હોટલ કે કે કાલા રોડ ઉપર કોટે ચોક પાસે, ત્યાં નીચે ચોકલેટ રૂમ ઓપન થયું છે હજી રિસન્ટલી.
સેકન્ડ શૂટ અત્યારે ઓલમોસ્ટ પતી ગયું છે. અને જો તમને બતાવું, આર્ટિસન આઈસ્ક્રીમ કેફે છે, મતલબ કે એક ડેઝર્ટનું કેફે છે કે જે ટૂંકમાં ડેઝર્ટ જ બધા મળશે. આઈસ્ક્રીમ્સ છે, કેન્ડી છે, પેનકેક છે, પછી વફલ્સ છે, જો બબલ ટી છે, કોલ્ડ કોફી, હોટ કોફી કોઈ બાકી હોય તો હજી ગરમ જ છે. અને હજી ન્યૂલી ઓપન આવતીકાલે થવાનું છે, આવતીકાલે થવાનું છે. આ બધા આઈસ્ક્રીમ છે, બધી નવી ફ્લેવર છે, અલગ અલગ બધી. કેન્ડીમાં એ જ રીતના સ્નીકર્સવાળી કોઈ કેન્ડી ખાધી છે, અહીંયા મળશે. બધું નવું લઈને આવ્યા છે ભાઈ. ઓલરેડી અમે જે ટાઈમે શૂટ બધું પતાવવાના હતા એનાથી લેટ જ ચાલીએ છીએ. સાંજના સાડા સાત આ જગ્યાએ વાગી ગયા. અમારે હજી અહીંથી બહુ દૂર એક જગ્યાએ સાડા સાત વાગે શૂટમાં પહોંચી જવાનું હતું. ઠીક છે, હવે અડધો કલાક લેટ ચાલી છે અત્યારે. છે અમે કાલાવડ રોડ ઉપર એડિસ કેફે છે, ત્યાં અત્યારે રિસન્ટલી હજી જો પહોંચ્યા. Okay uncle, कितने का है ये?
बस ये तो डेमो है।
मगर लेना हो तो
लेना हो तो कुछ है नहीं इसमें इंजन।
फ्री में ही लेके जाए, डाल दूंगा मैं अभी।
हाँ।
અહીંયા છે ને બાઇક ને એ બધું મોડિફાઈડ બી કરે છે આ જગ્યાએ, એટલા માટે અહીંયા પડ્યા છે. પછી આ આપણે નાનું તાવડું ઘણા જોયું છે, આ જોઈ લ્યો. આ ફાઇનલી જે ફૂડ અમને બતાવે એ તમને રીલમાં જોવા મળશે.
અત્યારે અહીંયા ચાલે છે એક જૂનું મૂવી જે બાપુજીનું બાનું ફેવરેટ છે. અહીંયા મારે બાફેલી દાળ થોડીક પડી હતી એટલે અમે દાળ તડકા અને અત્યારે પરોઠો કરી નાખ્યો.
બાય
સરસ થઈ છે દાળ.
બાય, દાળ એમને ટેસ્ટ કરી લીધી, પછી પરોઠું નહીં.
હમ.
અત્યારે આપણી છે.
ગરમ ગરમ પરોઠા ને દાળ.
હમ.
જો હાર્લીનું એક બાઇક અહીંયા પડ્યું છે. આ કયું મોડલ છે સાહેબ?
Heritage software.
આની કિંમત શું હોય છે અંદાજે?
આની જે તે સમય, અત્યારે ડિસકન્ટિન્યુ છે, પણ જે તે સમયે અઠ્યાવીસ થી ત્રીસ લાખની આજુબાજુ.
હા, ઓહો, એક ભલે ને અત્યારે ડિસકન્ટિન્યુ હોય તો આના પંદર ટકા પચાસ ટકા તો ગણવાના ને,
હા, તો અત્યારે આના રિસેલમાં બાર પંદર નું ગણતરી રાખો.
ગણાય ને. હા, આમ જો ભાઈ, ઓહો. બાકી અહીંયા કાર ને એ બધું અહીંયા સર્વિસ નહીં, ખાલી ઓલું પીપીએફ કોટિંગ ને એ બધું મોડિફાઈડ.
પીપીએફ, સિરામિક અને હા, મોડિફાઈ. આપણે બધી કાર્સનું ને બાઇકનું છે ને, બીમરા, પ્રાડ, ઓવરલેન્ડ, હેમર, આ બધી કંપની આ ટાઈઅપ છે.
અચ્છા,
પ્લસ લાઇટિંગ સોલ્યુશન્સ કરી દઈ, જેને લાઇટ્સ ઓછી પડી પડતી હોય કાર તો એ બધું કરી.
હમ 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 બાઇકનો ખજાનો જોઈ.
બાઇકનો ખજાનો
ઓહો, થારે પડી છે.
લાઇટ કરતો ભાઈ.
ઓહો,
આ બધા બાઇક આપણે આખા ઇન્ડિયામાંથી આવે બનાવીને પાછા જે સ્ટેટના હોય, મહારાષ્ટ્ર, તામિલનાડુ, કર્ણાટક, પછી ઉત્તરાખંડ, ત્યાંથી અહીંયા.
હા, ત્યાંથી આવે અહીંયા તો વધારે પડતા હાર્લી, બુલેટ ને એવું જ આવતું લાગે છે
વધારે પડતા આપણે ત્રણસો સીસી ઉપર જ કામ કરીએ, એટલે ત્રણસો ઉપરના બધા આ તમે જોઈ શકો.
એમ. થ્રી ફિફ્ટી વધારે આવતા હશે ને
હા, three fifty, five hundred, seven fifty આવતા હોય.
ટૂંકમાં, એનફિલ્ડ વધારે આવતા હશે.
એનફિલ્ડ વધારે હોય.
આ આ રેડી છે એવું છે
આ રેડી કસ્ટમરને દીધેલું છે. આ સર્વિસમાં આવ્યો હોય, આની ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ સર્વિસ હોય.
એમ.
બાકી બહારના હોય ધારો કે, તો એ રોયલ એનફિલ્ડના વર્કશોપમાં કરાવી શકે. અને આમાં બધા જેન્યુન પાર્ટ્સ જ આપણે નાખી બધે બધું. તમે આમ જોવો તો બધું થઈ જાય.
તો કંપનીના ટૂંકમાં આપણે કાંઈ બી ઇસ્યુ આવ્યું હોય તો એ લોકો કાંઈ એમ વોરંટી કેન્સલ કરે કે એવું કાંઈ નહીં?
તમે વર્કશોપમાં કરી શકો. આ બધા એ કેવું હોય કે આ જનરલી બાઇક અમુકને બે વર્ષ થયા હોય, કોકનું નવું હોય, એવા વીસ ટકા જ વ્યક્તિ હોય કે જેના નવા બાઇક હોય.
બરાબર.
બાકી બધા તો ઓલ્ડ બાઇકમાં કરાવતા હોય.
હમ હમ હમ
આ બાઇક યુસુમ કરીને કંપની આવતી, એનું સેવન ફિફ્ટી એસટી સેવન છે.
હા,
આ બાઇક એસટી સેવનનું છે, તો એ સેવન ફિફ્ટી સીસીમાંથી પછી આખું આ કન્વર્ટ કર્યું આપણે. આ બધું પેઇન્ટ જોબ, પછી સાયલેન્સર, આ સીટિંગ બધું એને ચેન્જ કરી દીધું.
હમ ઓહો,
પાછળ બસોનું ટાયર નાખ્યું બ્રોડ.
હમ
અત્યારે જે આપણે બુલેટમાં આવે એ એકસો વીસ, એકસો ત્રીસનું આવે.
બરાબર.
આ બસો, સવા બસોનું થઈ ગયું તમે.
થાર. આ તો એક આપણે ઉપરનું ટૂંકમાં હાર્ડ કર્યું, બીજું કંઈ નથી કર્યું ને આમાં?
આઠ ટોપ આખા છે ને, આખા ઉપરથી આઠ ટોપ બેસાડી અને પછી આપણે આના મેગવ્હીલ ને એ બધું કરી, પણ આ બેમાં આપણે જનરલી આઠ ટોપ જ કર્યું.
એ એ ઘરે આવ્યો, વળી અત્યારે દાળનો એક તડકો લગાવ્યો અને ગરમ ગરમ પરોઠા ઉતાર્યા અને હવે
ફરી કંઈક આપણે
પાપડ સાથે દાલ ફ્રાય ને પરોઠા ખાઉં છું. અને અહીંયા કાંઈક કમ્પ્લેન લાગે છે.
એમાં સ્માર્ટ ટીવી ચાલુ થઈ ગયું.
રાતના વાગ્યા છે પોણા અગિયાર. બોલો, શું કમ્પ્લેન છે અત્યારે તમારે?
ટીવી વધારે પડતું સ્માર્ટ.
અનંતની સાડી સાદી બતાવે.
સાદી બતાવે છે, હવે સારી બતાવે છે.
પાડી છે એમ.
અંબાણી પરિવાર. હું કઈ ડ્રાઈવર.
તમને હજી એમ લાગે છે મારી કેપેસિટી હોય હાલવાની આજે?
નો, અત્યારે એટલે કદાચ હિંમત કરો.
હવે જમીન ઊભો થયો ત્યાં અગિયાર વાગ્યા બા. હજી તો એક વ્લોગ એડિટ કરવો છે, અમુક ગેજેટ્સ ચાર્જમાં લગાવવાના છે, મારી બેગ પેક કરવાની છે. આ બધું કરીશ તોય રાતના એક વાગશે. પછી સુઈશ.
ક્યાં ગામ જવું છે?
સાસણ.
કેટલા વાગે નીકળવું છે?
સવારે સાડા આઠ આસપાસ.
થઈ જા. હવે આ તો ઘરે રહેવાની છે જ તો.
ના, અમારે બેન જવાનું.
હે?
તો ફાઇનલી હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. અત્યારે જો પેકિંગ ચાલુ થઈ ગઈ છે આવતીકાલની, એટલે હજી એમ તો ટાઈમ વયો જશે આજનો, કલાક દોઢ કલાક. ટાટા.